આજે તો સીધુભા જોડે જવું જ પડશે. ઘણા દાડાથી સીધુભા ભેગો થયો નહીં. આજ જતા હોય રહ્યા શું કરી? લે સીધુભા, શું કરો? ઓ સીધુભા, એટલે યાર ઉભા તો થો, બેસતા તો થો.
હા આવો તો ખૂબ
બોલો,
ઊંઘ્યા હતા ખાલી આજ, કારણ કે આજ તો કોઈ સર નહીં.
ઊંઝા થઈ?
તો કુબા તેનાની મજા આવી જ નહીં.
બોલો બોલો. પણ હું કહું સીધુભા, ખબર મંગાવો કે યાર તમે?
હા, જો પૈસા હતા તો કુબા નતા એમ નહીં. જો આ પેલી ખાતર લાવ્યો, ફોન લાવ્યો, પૈસા વધ્યા જ નહીં.
બરોબર. આ મારા જોડે એવું છે, પણ આમ કહું હું વળી તમારી આશાએ આવ્યો હતો. હું કહું સીધુભા જોડે હશે તો વળી બે જણા મોજ કરીએ થોડી.
હા, દાસ્યું એ નહીં લે, રૂપિયો કોણ દાસ્યું, કોણ દાસ્યું, તો દાસ્યું નહીં.
તો હવે મારે લાવવું પડશે એમ ને?
કોક કહો તમે અને આજ કરીએ મોજ.
હા
આજ કોઈ મારા કોઈ સર નહીં, ડોશી નહીં, છોકરો જેમ નહીં, હા કોઈ નહીં, આપણે બે કરીએ હોય.
હા, એવું એવું છે એમ?
હા
તો ડોશી તો ઘેર મારે નહીં, બરોબર, કે તમારે નહીં.
હા, તો મોહણમ નથી,
એ તો જો જવું હોય એમ જવા દો આપણે.
મોહણમાં ઘાટો આપીએ. આ આપણે બેન નહીં નહીં મજા આપવા દી યારી.
હા, તો હું કહું ખબર,
પેલા નહીં હશે
એના એ હશે ખરું, પણ પૈસા મારા જોડે નહીં. પણ હું છે ને, હા, બાચી મેલાઈને લાવું, બાચી મેલાવું.
બાકી મેલાના. હા, ક્યાં દેવ અમે શું કીધું તમે જતા જ હું ઊંઘ ના લઉં
હા બરોબર. હા, તમે ઊંઘ ના લો, હું હાલ જ જઉં ઈકણ, બરોબર?
એમ. મને એક તડપ છે ને, હા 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 તકુબા હું વાત કરું, એક તડપ છે ને, જબરજસ્ત તડપ છે, પગ હાથ બધું જ દુખે.
એટલે આ સીધુભા, હું હાલ જ પાણી વાળીને આવ્યો, તે મારા બૈડો ફાટે એટલે મારે લીધા વગર નહીં ચાલે.
મેં ચલાવી પેલા તો તાન જો હળ
ઓવ, હું લઈને આવતા ને તમે હુઈ ના જતા.
ના, હું નહીં ઊંઘું હવે. હવે એના વગર ઊંઘ આવતી છે?
હારું હડો તા, હું હાલ જ લઈને આવું ને.
હા જો
હોવે, હાલ જ જવું ને તા.
તો કોણ લેતા આવજો બીજું એમ કાં.
એ તો હું લેતા આવું હડો.
હા
હારું હડો, હુઈ ના જતા હો, હું હાલ જ આવું.
ના ના, ઊંઘ ઊંઘ તો શું
એ હારું હડો.
પૈસા તો ગુદાન દાસ્યું નહીં, પણ પીવો તો પડશે ગમે તેના પૈસી. તખુભા આપણા પૈસા લોટ પી ગયા. આજ પાછી હું નવાઈ કરશી. પૈસા હતા નતા એમ નહીં, પણ ખાતર લાવી દીધું. તો ખૂબ જલ્દી વળી તો સારું, અને જો પેલી ડોશી આવી જાય ને તો પીવાય નહીં મળે અને સન બૈડા લાલ કરશે અલગ. આવી એટલી જલ્દી બરોબર છે. કેટલા રહ્યો લે આર્યો.
હા તો સીધુભા, એ સીધુભા
આવો તકુબા આઈ ગયા.
જુઓ.
ઓહો, બસકુલા
હા લાયો.
કદી કદી રૂપિયો બાજુ હાથ નહીં.
રૂપિયો બાજ્યો નહીં, મારા ઘેર છે ને પિત્તળનો ગોળો પડ્યો તો વેચી માર્યો.
હા, બાજી લા. હા, પિત્તળનો ગોળો. શું વાત છે?
આના માટે તો
ત્યાં એ નામ મળે જ કહેવાય. તારો ગોળો વેચીને પીવે ને એ નામ મળે કહેવાય.
હા તો ત્યાં તમારે નોહર તૂટતી હતી એટલે મારે થોડી તૂટતી હતી. હું પેલા
જો નોહર તૂટતી હોય ને તો ગોળો હું ગોળી વેચી મરાય પીવા.
હાથે ના વેચી માર્યો.
હમ, વેચી મારાય. લાગ આવે તો ડોશી વેચી મરાય, પણ પીવાય.
હા
કેટલી આ બે ચાર સો
અમે આપણે વેચી લઈએ બે જણા.
અને એક કલોડી તમે પી જાવ હું
એ તો હું મને છે ને રેવરાતું નતું એટલે હું લઈ લીધી રસ્તા.
એટલે ફકતા ફકતા હતા એમ.
ઓ હા
પણ હું કહું, આપણે હોય પીવું ને તો એ ડોશી આવી જાય ને તો આપણા બેના પગ ભાજી નાખશે. હાલ હોય નહીં પીવું.
તો તાન શું પીઓ?
આપણે જે આપણે તમાકુ પીએ.
હારું તો અડે તાન જઈએ તાન, એવું કરીએ તાન.
હા, ઓય પીવા તો હશે
હું એને મારે ડોશી પાડી જાય ને તો મારા બેડા લાલ કઈ નાખે.
બસકુલીન જીમ ના.
અને સીધુભા હું કહું ખબર, તમે યાર મેકશો નહીં, પછી આપણે બે બે પીન,
હમ હમ હા, ઓની મેક ઓની મેકથી જ નશો આવી ગયો મને.
એ તો જે આવે આપણે પછી બે બે પીન આપણે જઈએ ખેતરમાં પી લેજો હેડજો.
હા,
હવે રહેવાતું નહીં યાર.
ઉપરા બે ઉપરા પણ અને કોઈ લાયા બીજું
હમ કશું નહીં, આપણા હાથ
તો ખાવાનું?
ખવાતું છે વળી કોઈ.
હમ, પાપડી ખાવી?
હમ
આ પડી બોરી. હા,
સવા બાકી માલ
હમ, એવું એમ
જોરદાર. હા પીઓ, તમે પીજો, કેવું લાગે તમે સન?
સ અસલી. હ
બાકી પૈસા વસૂલી ને
સદુરુબા સમાન.
સન લડો તને આ બાકીનો માલ લઈ લઈએ અને આપણે જઈએ ખેતરમાં.
આ તો હું એક એકદમ બીજી ખબર આપણે રસ્તામાં રસ્તો વાળા તાકાશ આવે.
હા હા લડો તને.
શું કીધું? કોઈ ના પીવાય.
હા તો થોડુંક
અને આના આના ખાલી તમે શું નાસી આ લઈ લ્યો ન, પેલી બૈડા ભાજી નાખશે એ કોઈની હગી નહીં.
આ કોઈ નાહી દીધી અમારે ડોશી. સારું હડો, થોડી તમારે ગુજામ કરી દો.
હમ, જામ નહીં ચાલી. તમે તાર લઈ લો, કોઈની ભાડા.
હમ એવું
હા, ક્યાં તમે પાણી વળવા જઈએ કે મજૂરો નાલવા જઈએ ને કહેવાનું.
સારું હડો તાન લડો.
બરોબર?
હા આ લઈ લેજો બા, પેલા નાખતા નહીં ને, આ ડોશી છે ને તમારી ડોશી યાર ખતરનાક છે.
હા, એ આ કેટલા ચાર દાડે પીધું ને આજ તમે નહીં માનો, આજ આમ પગોમાં હેમાત જ આવી ગયો.
હમ
આજ આજ લઈ દોડ જ છે નશો.
મારું તો છે ને હવે છે ને થોડી થોડો કરંટ અડી ગયો છે.
હા, તમે ફગો હતા
બે પીધી, તમે તો એક જ પીધી હે.
એવું એમ?
તાણ
અરે ફગમ ને ફગમ ફગાઈ ના દે મને આર્યો.
વાથીને જવું વાથી
તો તમે વાથીને જઈએ આપણે તો વાથીને જવું?
હમ ના, વાથી નડો.
હા, વાથીને.
તખુભા, હા,
અને સીધુભા, આ ટ્રેક્ટર છે ને બે,
એક જ છે.
અરે બે હી તમને યાર દેખાતું નહીં ખૂબ તાણ.
હા, તો ટ્રેક્ટરનું બીજું હશે રૂપ. હા,
બે ટ્રેક્ટર તાણ
એવું એમ? ટ્રેક્ટર એવું નહીં,
એવું જ લાગે ને તાણ મને.
એવું એમ?
અને સીધુભા, ઘર ચમ ચેર દેખોય?
હા, એ મેલો નવો બન્યો.
આ ઘર ચેર હી મેલો નવો બને ચાને બન્યો.
હા, અરે અરે બેમાં ઉલળી ગયો. હલે આ ખોટો મને હેરાન કરશે. બેમાં ઉલળી ગયો, વાના લીધે વાની ડૂસી મને ધોકા મિલશે.
અને સીધુભા ગોદડો કે નહીં?
બોલો, આપણને ખબર નહીં કે નહીં ઓટભાઈ.
આપણે ખેતરમાં પાથરીને હજી તો યાર થોડી મોજ કરવાની છે.
હા, તે આ ખો દીધું હુઈ જવાનું કર.
ઓવ ઓવ હોવા સુધી હુઈ. હા,
તમારે બ્રેકો ગહાઈ જઈને.
એટલે આ બ્રેકો ગહાઈ જાય ને હું એ ગહાઈ ગયો છું હવે.
હા
ચમ હવે મને તમે પકડીને હેડજો.
હા હા હા
ઓવ અને હું કહું ખબર,
હા હા,
એટલે એટલે
અલ્યા
એટલે ઊભા કરો સીધુભા. એટલે
અલ્યા, અરે બેમાં તો ઉકેલામાં સોણ ખાતો થઈ ગયો છે. અને હજી બે લેહન તો આજ મારા છે ને.
જોરુભા, અમે તમને હું એક જ હાલો, એક જ મળશે તમને.
હા, અલ્યા તું તાર બધી પીધા પણ આમ સીધો હેડ, આપણા સાઈડ જવાનું આપણે.
અને હવે આપણે
અલ્યા અરે જોરુબામો જોરુબામો, મારું નામ સીધું પાસે. અરે મારું નામ એ બદલી દેશે.
સીધુભા લઈ લો, પૂરી જ કરી દો એટલે.
હમ
અને સીધુભા, આ આ બધી જમીન આપણી ભાઈ, આ રૂબુ આપણે ભાઈ.
લાલબા, હા તમાર એટલે તમે તો ખૂબ ભાવ ને
હા, એટલે તમે નોમે મારું ભૂલી જો.
તખુભા.
હા હા,
મેં એક ભંગાર વેચવા જો, તમારે ભંગાર ભંગાર એટલે ગમ્યું?
તાણ
શું ગમ્યું છે ભંગાર યાર?
તમારે ડોશી.
હા હા, તે મારે હું તો ડોસી આલી દીધી. અમુક ભંગાર ના કોઈને ડોસી લઈ લે.
અરે સીધુભા, હું કહું ખબર, આ જમીન ચમ હલે?
હા, ભૂકંપ આવે.
એટલે આ ભૂકંપ આવે તો તો હાચવી હાચવી નું.
હા, અલ્યા આર્યો હલી જો. હા, ધરતી નું કા હલાવા હાર્યો ખોટો ધરતી માનું નામ મેલ તું. અને આસ્તે હાડો.
અને હું કહું સીધુભા,
અ જોરબા કપા વાયા
ના, બેવડા ચોય આવેલા હોય.
અને આ વાબા આટલા બધા તમે વાયા?
હા હા,
કેમ છે બટી?
આ વાબા તમે વાયા?
ઓબે દેખાય તમે?
આ કેરી આવી છે?
લે કપાઈ લે.
હા
હા,
તમે જોવો તો ખરા, દેખાય તો સર આમ.
હમ
કપાઈ આમ લાગે ધడ్ડા જેવા થઈ ગયા છે આ બે જણા.
આનું બટી આ બધું રૂ વેણી નાખ્યું,
હા,
હા, તમને પીવા શું મળે?
પીવા જો પીવામાં એક સુખ, બીજો આનંદ અને ત્રીજું આઝાદી
હા હા હા, આઝાદી આ ચાલ્યા રહ્યા તારે
બધું મળો આમાં તો.
અને ચોથું
ને આઝાદી. હા
તો આપણે બે ચુસ્કી માર લઈએ તા.
વાત સાચી હે મને.
અને ફગવાનું.
એવું
હા, અને જો આપણે પીએ ને એટલે વાઘ,
હમ
એવું એમ
અને ઉતર્યા પછી શિયાળ, બકરી શિયાળ.
બકરી શિયાળ.
અમારે વાત થવું તા.
હે,
હા
અમે વાઘ તો બંને ને તા.
હા તો
તમે બે પીવો ને એટલે વાઘ બની જાઓ,
એવું એવું હા
અને પછી ઉતરી જાય ને એટલે તમે બકરી બની જાઓ.
એવું તો
હા હા, એ તો તમે પ્રાણી સંગ્રહાલયમાં બે ચાલો.
મન્યાળી એ બની જો.
એવું
હા
હમ
તો મને અલગ તા.
હા,
હા
અમને એક થોડું તો આલો.
અમે આટલે સીધુભા આપણે એક એક આલ દીધો.
અને હા, મને બેહો
હા અરે ઊંઘો છો તો એટલે એટલે સીધુભા
એ બે
બેહો લે, બેહો કરે.
અરે બેહો તો ખરા.
અમને અમને અલગ નહીં એક
હા,
મને આલો જ ખરા કો ક્યાં થોડું થોડું.
અમને એક આનો
સીધુભા વન મુ આલ દઉં એક એક.
એ તમારા કોમ નહીં.
કેમ
એના માટે છે ને, એના માટે આપણે સાથે મજબૂત હોવી જોઈએ.
મજબૂત છે,
અલે આ નહીં લે,
હા,
મજબૂત.
આ નહીં
હવે રવા દે કે અંદર પી ગયું છે બધું તારે.
પણ હા, તારે અંદર જઈ ગયું. હા
એ તો ધબ્બો એવો છે.
હા, પણ ડોશી બોલશો તો?
હા ડોશી હોય તાની બોલે કે
આપણે થોડી ખબર પડવા દેવાની.
હા, ડોશી તો જઈ
ડોશી ના ખાવા પડે આપણે. ડોશી તો એને હજે છે એ તો હારા.
એવું એમ.
સીધુભા
હા
તો મને આલો કે એક આદી આઝાદી
હા,
હોળીએ ચડી છો લાગાવે તો વેલા.
અને આરે છે ને, ઓમ ઓમ બહુ શરબત આરે પીવો તો શરબત શરબત.
એવું કેવો લાગો એવું
હા
પીના છે તાણે આપણે થોડું થોડું.
અમને એક આલો કે હમ
હા, શરબત.
હા કોણ હાલવી?
હા,
હાલ લે હાલ લે હો પિતા લ્યો.
અરે ભાઈ,
લાવો જોઈએ ખરા. શું કેવું હારી લાગી તા,
હા જોઈએ કા કેવી. હે
આ તને નહીં મળી હો.
ના એક કણી.
હારી લાગે તો ખેતર વેચીને પીસ્યું તાણ
હા
અને નોમ ના હાલતા બા ગોમમાં જઈને.
પર
અરે સીધુભા એટલે એટલે હામાં બેહો કે યાર મને યાર.
હા,
જોરુબા.
ઓહો હો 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 અલે વાનો મોઢો તો જો સીધુભા.
એટલે આ હું લાયા લે આવું
કરું કરું લાગે.
તારી યાર
પછી તમે હાલ ખાલી બેહો, પછી તમને
બેહો હજી તો. અલે હાલ લીધી નહીં ચડી ફોન કરંટ અડી ગયો હું.
ના ના,
ના એ તો આ એવું હતું તે ભય પડ્યું.
હા
લીધા પછી પાવર આવે ખરો.
હા, આવે તે આ આ એટલે વિચાર તમારે.
હા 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 હવે મને આલો તા, લેવી તો પડશે જ.
હા હા, તકુબા,
હા લેવી તો પડશે જ આ રીતના.
અલે ઓન વધારે ના લાય.
બાકી
આપણે આપણે આપણા માટે લાયો. આ તો રોજ પછી હનો પડી જા હોવાનો.
હાલો હાલો, ચડવા દ્યો કલ્યા સીડી મેલો. હાલા રાશી વેચી ભૈયા, પણ તમારે હાલ બીજી લાવવી પડશે હો.
ઓહો હો હો અલે હું તો ભૂલી ગયો તો તકુબા.
હા લાવીએ પછી લાવીએ.
હા હા,
હા પટાઈએ જ ખરા.
અને આ રૂબુ ભરાવો જલ્દી હેડો. આ હોળી નાખો કપા.
ના ના, અમે લઈ જઈએ. હા હા,
લઈ દો આ લીધું.
ચો ઠેલી
પટી ગયું બધું, પટી ગયું.
હા પટી ગઈ.
આ આ મફતિયા પી ગયા.
મારા ભોણાનું આજ મજૂરી મેકલ્યો તો પેલા તકુબા નીકળ, પણ હજી સુધી આવ્યો તો નહીં. આ ખોરતો ખોરતો આટલો સુધી તો આવ્યો, પણ કેટલો હશે એર્યું લે.
મારે મારો કાકા હવારો ના રૂ એના.
અલ્યા ત્યાંથી આવ્યા તમે?
લે લાલભા, તો તમને જ્યાં તમે
એટલે હું તો આમ જોતો છેતર અમુ.
આમ ખેતરોમાં ગયા તો મારા કાકો રૂ વેણવા જઈ તે ભાડ્યા હતા તમે?
હોવ એટલે હું ઈકણ પેલા ઈકણ મેકલા હતા, હું મારો ભોણો નહીં.
ઓવા ઈકણ હવારે મજૂર લે ત્યાં મને ચા ચા લઈને જવાનું કીધું તું, પણ હું જો નહીં, થોડું કામ હતું એટલે.
ઓ મજુ ઓવ ઓવ તે હજુ સુધી આવ્યો નહીં. આટલી બધી મજૂરી કરાવી લેતા કાકાને ખબર નહીં પડતી?
શી કરે, એક તો શી કાળા મેચ ને પા વધારે કાળા થઈ જાય,
તાણી મારા ભોણો એક તો બાપડો હમણાં આવ્યો જ છે યાર,
ખબર નહીં પડતી. તમારા ભોણાને શીરા શેપ કરી દે એ લાગે તો.
એવું જ લાગે. આજ જી આ ખોર તો કઈ નો ખોડું, હું તો તાપ તાપ થઈ ગયો હું.
અને તમારે ભોણો ચાણી તે આજના જ બાબા મજૂરી મોકલી દો તમે.
એટલે આ હીરો કે મારે જાવું છે ગામડામાં કે કોમ કરું, મુકતા હે જ જા.
અને સીધુભા, આ પેલું ઊંચું ઊંચું શું આવે?
હા તો ઊંટ આવે
ઓ
ઊંટિયો
ઊંટ ગયો એની ડોક તો જો.
એ ભત્રીજો.
જોત ખરાબ પર ચેવા વે કર્યા હે, પણ આ બે આ આ તો બેવડા હે બે એક નંબરના બે બે.
મને જોવા દે પેલા, બોલશો નહીં યાર, જોવા દો.
અલ્યા મારા ભોણા
મને ભોણા ફેરમાં તમારા કાકાને જોવા દે.
બોલો. એ એટલે તારે ઓય ઊંઘવા બોલાયો મેં?
કાકા, લે કાકા, અલે હું થયું?
અલ્યા ચોથી આયા આ ફરેલી નોટો.
કોણ એંડા ચડે હી?
અલ્યા ભોણા નહીં ઓળખતો તું?
લે ઊભા તો. હું અલે કાકા, તમે તો આમ રૂ બુ કોઈ વેણી નહીં, બધું રમણ ભમણ કર્યું.
બોલો.
અરે આ હી ખેલ બગાડવા હું
આ ખેલ બગાડવા આયા કોકનો.
અલ્યા ઓના પા તો દારૂ મેં કાયો
અને
ઓય આવ્યો ન્યા.
લે.
અને આ લાલભા,
ઓય ઊભો થા, તને કને પાયો?
આ જોજો.
એટલે તમને ખબર પડે લે તો આ ઇન્દમ ડોલી રહી તાર.
એટલે દારૂ નહીં પી દેવાની. એવું એવું એંડો મેળો ચડ્યો.
લે મેણો ના ચડા લે, તો તો ખબર જ પડતી નહીં.
હા
અલે લાલભા,
ચીકા ચોય પી પીને આવી જોઈ
લાલબા
આ જોજો.
કોકના ભોણિયા બગાડશો તમે.
અમે અમે આવતા હતા લઈને ત્યારે ઝૂંટાઈને દોડ્યા.
તાણ આ તો તમે બેઠા નહીં તમે?
હા
હા બેઠા નહીં, ચોય દોડે.
અરે ઝૂંટાઈને દોડ્યા તા તે પીને બેઠા ત્યાં પકડ્યા અમે ત્યારે પી પી ગયા.
એટલે કાકા હમારો આમ બેહો હમા.
કંચો નહીં આ તો.
એટલે પણ ચેવા ધંધા છે એમ કહું હું.
પણ હું કર્યું?
હા હા
આવું બધું કરાય લે, ખબર તો પડતી જ નહીં. એ ભાઈ
લે ભોણિયાની જિંદગી બગાડી
કમ્પ્લેટ છે એ તો એને મેળો ચડ્યો હોય.
આ પી પીને તો આખી જિંદગી બગાડી.
લે તમે. તમારું તો ડોશો બોશો બધું ખરાબ કર્યું તમારું ઘર.
હા
એટલે આ ડોચો હાય કૂટતી છી વાની
કોણ હતું?
કોણ હું તે?
લે.
આ કોણ?
હું તાર
આ મારો કાકો. હા, અને સીધુભા તમને ખબર નહીં પડતી, આટલા ગયડા થયા તો હજુ સુધી દારૂ પીવો. આ મારા કાકાને ચડાઈ જા. આ જોજે, આ જોજે, આ મુંડી તો રહેતી જ નહીં હમિયા.
અતા અતા કા અતા આ કા અતા કાકો ને એમ કહેતા હતા કે કેમ અ, કે ભાઈ કે ઓની કાચી નહીં ને મને હેરાન કરે.
યા આ હા પાઘડી બાગડી પડી જાય.
અલ્યા
હા હેરાન કરે પણ
રાતે કોક મારે ને
એ દારૂ લે, ઓપર ઓપર પેલા ઓપર હું કહેવા માંગુ
ઓ બે ભોઠા ભર્યા તા
એના ટેન્શનમાં બીધો. હા
એવું લાગ.
ટેન્શનમાં પીધો ઉપર. એ એટલે આ ભોણાને મેકલ્યો તો
ના
અલે આ તો આથી આયો છે
મજૂરી
ના
ઊંટિયો.
તો આવી પવાય લે તો તાણી.
હું નહીં પાઉં. આયા પાઉં.
એટલે તમે હું બેવડા થઈ જઈ, એ બેવડા વાદે બેવડો તું એ થઈ જાય લે.
અરે પણ હાવ નથી પીયો.
અલે આ હું પીજો ઈમો ઈમો જમી મેલે તું એવું લાગે
અને આ મારા
કાકા ઓમાં વાઘ બની,
મને.
ના ન્યા કે ન્યા તું ભાઈ ભાઈ ભાઈ
વાઘ વાઘ જેવા જેવા થઈ ગઈ.
અલે આ દારૂથી કોઈ વાઘ ના થઈએ, આ વાઘ જેવા તો ફરીએ જો.
આ કહેતા હતા કે વાઘ બની ગઈ વાઘ.
અરે વાઘમાં વાઘમાં અરે શિયાળ બની જાય હું. હા તા મને અમે નહીં પાયો.
તો હું પાવા આવ્યો તો
હા અમે લઈને આવતા હતા ને તો કે આ શરબત કેવો લાગે, એટલે હું વળી કુ અરે એક પી પણ બીજી પી ગયા.
અલે આ હેતરમાં શરબત ના હોય, તમે શું બનાવવા આયા હો લે?
અને એમ કહેતા હતા કે અમારે આનંદ લેવો હ, વાઘ બનવું હ, તે અમારે તમારે જેવું થવું. એટલે હું વળી કુ અરે અમારે જેવા નહીં થયો આવા.
લે ઈમો ઈમો તો ભોણિયાની હાલત જો ખરાબ, પણ તું તું તો જો, તું ગયડો હી, તું ગયડો નહીં જો પેલા.
હા પણ આ તો પણ લાલબા વધારે નહીં પાઈ, એક જ પાઈ.
એક જ ભાઈ,
લે પણ એકે ના પવાય
હા શું કેવું તકુબા
એક જ ભાઈ, અમે તો એક જ ભાઈ.
તમે.
તમે જેટલી પાઈ?
બે પાઈ
અલે અરે હું કામ આવડે ચાલુ કરે લે જરૂર પડે ખૂબ પાવડે પામ આપણે.
ઓહો હો, આર્યો છે ને,
હા
આર્યો અને ઓવરલોડ થઈ ગયું છે તુભા.
હા
અને આર્યો હવે આપણું નોમ આલે.
બે પાઈ બે પાઈ.
હા બે પાઈ.
બે વને બે મુએ
હા
અલે ભોણા તારા ના પીવાય લે, તું બનતા.
હા
લે ખબર પડે લે તમને તો થોડું તો ઓર રાખો, ગામમાં છોકરો બગાડે તમે તો ખબર તો પડતી જ નહીં.
લે છોકરા અમે લે બગાડે લે, એ તો પીવો તો એટલે પાયો.
ખોટું ભાઈ મારા મગજ જાવ, મગજ જા ભાઈ.
હ હા હા
હમ
હા લાલબા ઓલે સાપ ઉતરી જા.
એટલે અત્યારે હેતરમાં સાત હોય લાંબી લે, ગોમ હોય તો લાવ ખબર.
હા
અલે મગજ જા લે એવું લાગે મને
ઘેર અમાર નહીં આબુ,
તો. ચો જાય તાન તું?
કોઈ હોઈ જાવ મારે
ઘેર નહીં આબુ.
લે તારા કાકાને લઈ જા લે તું.
અને સીધુભા
હા
લે ઉભો થા લે.
આપણે ઘેર હેડો, આપણે ડોશીએ રોટલા કરી દીધા, આપણે
હવે તા
હા આમાં કેવું કે ખાવા બુ?
ખાઈએ ઘેર જઈ.
તમારે ક્યાં નહીં આમો અમે મારે ક્યાં ખાઉં આમાં ક્યાં
હા હા
અને સીધુભા આપણે ઘેર હેડો, આપણે રોટલા થઈ ગયા છે.
હા અરે ભાત
નકર ડોશી છે ને આપણા બૈડા
વણે તાકાત નહીં ઊભું થવાની.
લાલભા ઓલો સાપ આવજો હો.
ઓલે કાકા લે
બૈડા ફાડી નાખશે ડોશી આપણે.
લે હું
આ લાલભા મને
ઓવા
તકુબા
સાપાય આ
હા
તમારે ધોતી નીકળી ગયું.
સાપાય એવા નહીં રાખ્યા વન.
હા
નીકળી
લે વન તો એ
હા
હા હા ખાજો.
ભોણિયા હમો બોલ હમો બોલ
હા લાલભા
એટલે મારે ધોતી નીકળી છે સીધુભા.
હમો બોલે તું.
હા
લે મારો કાકો દૂધ પીતું તો આ ચેનનો દારૂ પીતો થઈ ગયો છે.
હા
હોમો હેટ લે હામો
અરે ઘેર છે લઈ જવાના મારા.
હા હા લાલુ બોલાવીએ.
હા એટલે હું ડાલુ ઠેલ્યો ના પૈસા નહીં હોય તમારા જોડે, ડાલુ તોય બોલાવશો લે.
બોલાવીએ અમે કોક
હા
હા તકુબા
લે લાલભા કહી દો ને કે હું હોટલ લઈને ફરી વળ્યો
અલે પણ ભોણા
આપણે ઘેર હેડો.
હતી એડવાન્સ કર લે.
ઉભો રે તો રે, ઉભો રે.
હા હા, આપણે ડોશી બૈડા ફાડી નાખશે.
લાલબા મને હું ડાલુ લઈને આવું હો.
અલ્યા તું હું ડાલુ લાય લ્યા?
અમે આવી ગયો હાલ ડાલુ લઈને. સીધુભા, ક્યાં આપણે આજે આપણે
લે ભોણા ઉભો રહેજે તું. અલ્યા આવે કોકના વાદે ના ચડાય ભોણા, તને ખબર ચમ પડતી નહીં લ્યા?
એટલે તમારો તો ભણો જાણો હોય, પણ મારો આ કાકો આ જો કે કેવડો મોટો થયો તોય ખબર નહીં પડતી, આ ડોહો થયો તોય
લ્યા તારા કાકાને આવડો મોટો શિકાર ચોકાન જિંદગી ગાડી છે.
શી કરે?
નહીં પીવું, કદી
હું નહીં પીવી?
કોણ નહીં પીવું હવે તો ઢઢા જેવા થઈ ગયા
નહીં પીવું.
આ કોકના વાદે ના ચડાય, ચડાવવા વાળા તો ઘણા આવશે, પણ તમે તમે તો વિચારો લે થોડું ઘણું.
મને. અરે આ મને ચપ્પલ તોડી નાખ્યું લે હું આને. હેડજો લે કાકા, ચપ્પલ ને બપ્પલ તોડી નાખ્યો મારો.
લે રાગી રાગી થોડું ઘણું વિચારો લે.
લે લાલભા આમો લાગ્યું યાર, પેલા તો જતા રે ધંધો લગાઈને.
ઓમો નમો તો ગળિયા જ્યાં.
હા, મારી વિહત ડિજિટલ ઓફિશિયલ. હા.